બિહારના નાલંદામાં ભક્તિ અને પરંપરાના માહોલમાં ચૈતી છઠ મહાપર્વની ઉજવણી કરવામાં આવી. ભક્તોએ સૂર્યદેવને સાંજના અર્ઘ અર્પણ કરીને આ પવિત્ર તહેવારની ઉજવણી શરૂઆત કરી છે. આ મહાપર્વ ચાર દિવસ સુધી ચાલે છે, જેમાં ભક્તો નદી કે તળાવમાં પવિત્ર સ્નાન કરીને સૂર્યદેવની આરાધના કરે છે. આ તહેવાર સૂર્યદેવ અને છઠ્ઠી મૈયાને સમર્પિત છે, જે ભક્તિ અને શાંતિનું પ્રતીક છે. ચૈતી છઠના મુખ્ય વિધિમાં નહાય ખાય, ખરણા અને નિર્જળ વ્રતનો સમાવેશ થાય છે. ખેડૂતો છત્રીસ કલાક સુધી નિર્જળ વ્રત રાખે છે અને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરે છે. આ તહેવાર દરમિયાન ભક્તો પરંપરાગત ભજન કીર્તન ગાય છે અને તહેવારના પવિત્ર માહોલમાં ડૂબી જાય છે. નાલંદાના બડગાંવમાં આવેલા સૂર્ય મંદિરમાં ભક્તોની વિશાળ ભીડ મળી રહી છે અને આ તહેવાર માટે નાલંદા જિલ્લાના તળાવ અને ઘાટો ઉપર વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભીડ નિયંત્રણ માટે બેરિકેડ્સ લગાવવામાં આવ્યા છે અને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ભક્તો માટે આરામગૃહ અને પોષણયુક્ત પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તહેવાર દરમિયાન ભક્તિ અને સમુદાયની એકતા ઉપર ભાર મૂકવામાં આવે છે. ચૈતી છઠ તહેવાર માત્ર ભક્તિનો જ નહીં, પરંતુ સમુદાયની એકતાનો પણ ઉત્સવ છે. આ તહેવાર ભક્તિ, પરંપરા અને સમુદાયના ભાવને મજબૂત બનાવે છે. નાલંદામાં તહેવારની ઉજવણી ભક્તિ અને પરંપરાના ઉદાહરણરૂપ છે, જે ભક્તોને શાંતિ અને આનંદની અનુભૂતિ કરાવે છે.